શિક્ષક દિન છે ત્યારે મારા તમામ ગુજરાતના મારા પરિવારના શિક્ષક મિત્રોને શિક્ષક દિન શિક્ષક દિન નિમિત્તે ઢેર સારી શુભકામના પાઠવું છું. સાથે સાથે આપણા સૌની પ્રેરણા અને આપણા સૌનું ગૌરવ તેવા પૂર્વ રાષ્ટ્રપતિ સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ એટલે કે શિક્ષક દિન, એ નિમિત્તે આપ સૌને વંદન કરું, પ્રણામ કરું છું. અને આપણા બધાના જીવનમાં આપણા વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કામમાં જે ગુરુજનોએ જે સહયોગ આપ્યો છે અને મારું જીવન જે છે એ પણ ગુરુજનોને આભારી છે. મારા પ્રાથમિકથી માધ્યમિકથી લઈને હાયર એજ્યુકેશન સુધીના જે ગુરુજનોએ જે મને મદદ કરી એમાં મારા મનહરભાઈ પટેલ સાહેબ, પીડી પટેલ સાહેબ, રાઠોડ સાહેબ, સાથે સાથે સોની સાહેબ અને સાથે સાથે અમારા હવે પરમાર સાહેબ, ખડ્ડુભાઈ પરમાર સાહેબ, હાયર એજ્યુકેશન સુધી ભણ્યો. તમામ મારા ગુરુજનો મને જે ઘડતરમાં, મારા નિર્માણમાં જે મને સહયોગ કર્યો, બધા જ ગુરુજનોને આ શિક્ષક દિન નિમિત્તે સૌને પ્રણામ કરું છું, વંદન કરું છું. અને એમને મને જે પ્રેરણા આપી, પ્રોત્સાહન પૂરું પાડ્યું બદલ સૌ મારા ગુરુજનોનો પણ હું આભારી છું. અને સાથે સાથે આ શિક્ષક દિન નિમિત્તે પુનઃ મારા ગુજરાતના, મારા પરિવારના તમામ શિક્ષક મિત્રોને ઢેર સારી શુભકામના પાઠવું.